ઓનલાઈન અલગ અલગ ટાસ્ક માટે રૂપિયા ઇન્વેસ્ટ કરાવી સારું કમિશન આપવાના બહાને પૈસા પડાવનાર દોઢ વર્ષથી નાસતા ફરતા એક આરોપીની દિલ્હીથી ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime. Cyber crime police station ફરિયાદમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે ફરિયાદીને વોટ્સએપ તેમજ ટેલિગ્રામ અને ટેલિગ્રામ ગ્રુપથી સંપર્ક કરી યુટ્યુબ પર વિડીયોને સબસ્ક્રાઇબર અને લોકલ કરી પૈસા કમાવાની લાલચ આપી વિશ્વાસમાં લઈને ટાસ્ક કરવાના બદલામાં અલગ અલગ એકાઉન્ટમાં કુલ રૂપિયા 8,06,872 ભસડાવડાવી સારું એવું વળતર વેબસાઇટ ઉપર બતાવી ફરિયાદીને વિશ્વાસમાં લઈ રૂપિયા પરત નહીં કરી એકબીજાની મદદગારી કરી ફરિયાદી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ છે. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી છેલ્લા દોઢ વર્ષથી નાસતો ફરતો આરોપીની તપાસ કરતા વિગત ન્યૂ દિલ્હી ખાતેના આવતી હોય રેકી કરી વોચમાં રહીને આરોપીની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન એકના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલેલ છે. આરોપીની વિગત: આકાશ સિંઘ સંજયકુમાર સિંઘ, ઉંમર વર્ષ 25, રહેવાસી મદનપુર, છુરિયા મોહલ્લા, સરિતા વિહાર, ન્યૂ દિલ્હી. કામગીરી કરનાર Police Inspector BN Patel, Police Inspector JD Parmar, ASI Nareshbhai Becharbhai, Head Constable Kamleshbhai Badubhai, Head Constable Surendra Shravanbhai, Head Constable Kuldeep Dilipbhai, Sonliben Sandeepkumar અને અભિષેક નટુભાઈ. તેમની પાસેથી કુલ 5 કરોડથી વધુ ફ્રોડના ટ્રાન્ઝેક્શન થયેલ છે અને તે બેંક ખાતા વિરુદ્ધમાં અલગ અલગ રાજ્યની મળીને હેલ્પલાઇન નંબર ઉપર 144 કમ્પ્લેન તેમજ કુલ 17 ગુના નોંધાયેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.